હા નહીં યે નકી દે યે નકી દે હા આ ચીતોસ આ બાપ રે બાપ દૂધ ખાવ જા બાસ્તામાં દૂધ ખાઈને રે પાછળ દૂધ પી કો શું રે પાછળ ખીલે હા પાછળ ખીલે દૂધ ખાયા બાસ્તા દૂધ ખાઈને રે કોંતા કા તો કોંતા કા તો ડોક્ટર આઈ ગયો ડાક્ટર તું કવાન ને બાઈક સખી નું હોય પોઈલે તો સેકલે જીવે ને આ મુ સેખી દે એસે મે સુક કરી ખાવ સુક કરી ખાવ તું હા બાર પે જીવે આવ રે ના વાત કરી તો બબ દે લડાયા મુ દિન હતો છોકરા પોખી નું પાન કરે તું ઓશુ પા લાવે તું દિન હોય સખી આ સે તું જીવે